સામાન્ય રીતે જેલોમાં આમ તો દુઃખદ અને નિરાશામય વાતાવરણ જોયું હોય છે, પણ આજે અલગ લાગણીશીલ ખુશીઓનો માહોલ હતો. જુનાગઢ સેન્ટ્રલ જેલના અમુક કેદીઓ માટે આજનો બાળદિન હકીકતમાં તેમના બાલ બચ્ચાઓ સાથે જીવવાનો નવો અવસર બન્યો. આજે હત્યાના ગુનામાં સજા ભોગવતા 5 કેદીઓને જેલ મુક્ત કરી દેવાયા. સારી વર્તણૂક અને અન્ય બાબતો પર જેલ સમિતિની ચર્ચા અને ભલામણો બાદ આ કેદીઓને મુક્ત કરાયા. આમ આજે જેલ પાસે ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. તેમના પરિવારજનોએ તેમને આતુરતાથી આવકારેલ તો કેદીઓએ પણ સમાજમાં ફરી સ્થાપિત થવા માટે પ્રતિબદ્ધતા બતાવેલ. જેલ સુપ્રિન્ટેન્ડન્ટ વાળાએ આ સંદર્ભે વિગતો આપી હતી અને મુક્તિ પામનારાઓને શુભેચ્છાઓ આપેલ.
મારું નામ એચઓ વાળા, ઇન્ચાર્જ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. અત્રેની જેલ ખાતે તારીખ 9/11/2023ના રોજ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી જુનાગઢના અધ્યક્ષસ્થાને એબી કમિટીની મિટિંગ મળેલી. આ મિટિંગમાં કુલ 19 કેસોની સમીક્ષા કરવામાં આવેલ હતી. એમાં અગાઉ કુલ 11 કેદીઓનો સરકારશ્રીએ છોડેલા હતા. આજ રોજ સરકારશ્રીના હકારાત્મક અભિગમ અને પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર KLN Rao સાહેબના હકારાત્મક પ્રયત્નો અને મહેનત થકી આજરોજ રાજ્ય સરકારશ્રીમાંથી વહેલી જેલ મુક્તિ માટેના 5 કેદીઓના હુકમો હતા. આજરોજ બહાદુર લાખાભાઈ વાંક, ગભાભાઈ વાલાભાઈ ગુજરિયા, કાળાભાઈ અમીરભાઈ કછોટ, વત્સીભાઈ રામસીભાઈ કછોટ, ભીખુભાઈ રામભાઈ ગઢવી, આમ કુલ 5 કેદીઓની કોરા 14 વર્ષ જેલમાં કાપેલા હોય રાજ્ય સરકારશ્રીએ માફી આપી અને આજરોજ જેલ મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને એમને જેલ મુક્ત કરેલ છે.
કેટલા વર્ષથી આ પાંચેય kedi જેલમાં?
પાંચેય કેદીઓ કુલ કોરા 14 વર્ષ, એટલે 14 વર્ષ ઉપર જ.
અત્યાર સુધી આપણે કેટલા કેદીઓને આ સ્કીમમાં મુક્ત કર્યા છે?
અત્યાર સુધીમાં આપણે 19 ની કમિટી બેસાડી હતી, એમાંથી 16 છૂટા, એક પેન્ડિંગ છે અને 2 રિજેક્ટ કરેલ છે.
સાહેબ, શું જોઈને કેદીઓને મુક્ત કરવામાં?
આ લોકોને એક તો 14 વર્ષ જેવી જેલ કાપેલી હોય અને જેલની અંદરની એમની વર્તણૂક, પેરોલ ફરલો ઉપર એ રજા ઉપર જતા હોય એ દરમિયાનમાં એમના વતનની અંદર જે સારી રીતે રહેતા હોય, કોઈ સુલેહ શાંતિનો ભંગ ના કરતા હોય, તો આવા બધા અભિપ્રાયો કમિટીમાં મેળવી અને સરકારશ્રીમાં મોકલી અને સરકારશ્રી આવા કેદીઓ પ્રત્યે સંવેદના બતાવી અને એમને જેલ મુક્ત કરવાના હુકમો કરે છે.
બહાદુરભાઈ લાખાભાઈ વાંક, ગામ રફારિયા, ભેસાણ તાલુકાનું. હું 2001 9 તારીખ ત્યાં 13મા મહિનાથી છે એ મારે બનાવવાની અમરેલી કોર્ટ મારે હતી.
શેનું? ક્યાં બાબતે?
302 વડિયા મર્ડર થયું હતું.
હવે અત્યારે શું?
અટાણે હું સાહેબને અત્યારે ડીજી સાહેબને અને સુપ્રિન્ટેન્ડન્ટ વાળા સાહેબની હિસાબે અમે છૂટા, અમને ખુશીનો આનંદ છે. એ હિસાબે અમે અમારા પરિવાર સાથે અમે રહેવા માંગીએ છીએ.
કેટલા વર્ષ જેલમાં?
મારે 21 વર્ષ થયા.
કેવો અનુભવ જેલમાં રહ્યો?
અનુભવ ઘણો થયો ભાઈ આમાં તો હિસાબે. હવે સારો સમય સુખ સુખ એવો આવે રાખે એવી રીતે એમ જેલની અંદર.